ધોળકાના લોથલમાં બની રહેલા મ્યુઝિયમની કામગીરી વચ્ચે આસપાસના ગ્રામજનોએ વિરોધ કર્યો છે. તો ગુંદી, લોથલ, સરગવાળા અને લક્ષ્મીપુરા સહિતના ગ્રામજનો રોડ ઉપર ઉતરી આવ્યા હતા. આ તમામ ગામોને જોડતો મુખ્ય રોડ અત્યંત બિસ્માર હોવાની સમસ્યાને લઈને લોકોએ રોડ પરથી પસાર થતા વાહનોને અટકાવ્યા. ગ્રામજનોનો આક્ષેપ છે કે લોથલ હેરિટેજ સાઇટ પર મ્યુઝિયમની કામગીરી ચાલી રહી છે, પરંતુ રોડ રસ્તાની હાલત ખરાબ છે. ત્યારે તંત્રએ પહેલા રોડની કામગીરી કરવી જોઈએ, ત્યારબાદ મ્યુઝિયમનું કામ હાથ ધરવું જોઈએ. તો મુખ્ય રસ્તા પરથી લોથલ મ્યુઝિયમની કામગીરી માટે ઓવરલોડેડ માટી સહિતનો સામાન ભરેલા ડમ્પરો એ સતત ત્યાંથી અવરજવર કરતા રહે છે, જેના કારણે રોડની હાલત એ ખૂબ ખરાબ થઈ ગઈ છે. મગરની પીઠ સમાન બની ગયેલા રોડ પરથી પસાર થતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય એ સતાવી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી રસ્તાની હાલત એ ખખડધજ છે, જેને લઈને માર્ગ મકાન વિભાગ સહિત સ્થાનિક તંત્રને અનેકવાર રજૂઆત કરી છે, તેમ છતાં રસ્તાનું સમારકામ કરવામાં નથી આવતું. ત્યારે હવે જલ્દીમાં જલ્દી રોડનું કામ થાય તેવી ગુંદી, લોથલ, સરગવાળા અને લક્ષ્મીપુરાના ગ્રામજનો માંગ કરી રહ્યા છે. જો રોડનું કામ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
વિકાસનું કાર્ય અત્યારે ચાલ્યું છે, નેશનલ મેરીટાઈમ મ્યુઝિયમ, એના લીધે હાલમાં અત્યારે અમારો રસ્તો એટલો બધો ખરાબ છે કે કોઈ દર્દી, કોઈ સગર્ભા ગમે અને અમારે દવાખાને અહીંથી બે કિલોમીટર લઈ જવામાં આવે તો અડધો કલાક થાય છે. વારંવાર રજૂઆત કર્યા છતાં, મીડિયાને આપ્યા છતાં કોઈ તંત્ર ધ્યાન દોરતું નથી અને દિવસના ત્રણસો થી ચારસો ડમ્પર ઓવરલોડ નીકળે છે. રસ્તાની હાલત એટલી ખરાબ છે કે નથી કોઈ ઇમરજન્સી સાધન જતું. હાલ અમારે વાવણીનો ટાઈમ છે, વાવણીના ટાઈમમાં ખેડૂતોને મોંઘા બિયારણ ને વાવણીયા લઈને જાય છે, વાવણી અડીને તૂટી જાય છે, આખો દિવસ બગડે છે. અને અમારી રજૂઆત એ જ છે, રોડની મરમ્મત કરાવો પછી વિકાસ કરો. આવો ગાંડો વિકાસ અમે આજ લગન ક્યાંય ભાળ્યો નથી.
રોડની સમસ્યા તો કેટલાય દિવસથી છે અને અકસ્માતનો ભય રહે છે અહીંયા, અને કેટલાય લોકો પડે છે બાઇક લઈને. એટલે જેમ બને એમ વહેલી તકે રોડનું સમારકામ કરે તો સારામાં સારું છે. અમારી એક જ માંગણી છે, રોડ રસ્તો સારો બનાવે, અને આ રસ્તો વહેલી તકે સારો નહીં થાય તો અમે ગાંધી માર્ગે ચાલવા તૈયાર છીએ. એટલે વહેલી તકે આ રોડ તૈયાર થાય તો સારું છે. અમારી આટલી અપીલ છે.